સમય પણ સ્વયં એક સમજણ બને છે, વીતેલી ક્ષણો જ્યારે દર્પણ બને છે. માનવ જીવન માટે સંજોગો એવા ઉદ્ભવતા હોય છે કે વ્યક્તિ કંઈક નવીન કરવા માટે પ્રેરાતો રહે છે. નમસ્કાર, જય જોહાર, જય પ્રકૃતિ માતા. હું છું doctor Uresh Gamit, Abhigya Education and Charitable Trust Katasvan, તાલુકો વ્યારા, જિલ્લો તાપી, ગુજરાતના આ અભિજ્ઞા ટ્રસ્ટના મંચ પરથી સંસ્થાના પ્રમુખ તરીકે આપ સૌને વંદન કરી હું હાર્દિક સ્વાગત કરું છું. અભિજ્ઞા ટ્રસ્ટનો શાબ્દિક અર્થ થાય છે જાણકારી, ઓળખ અથવા જ્ઞાન. અભિજ્ઞા શબ્દમાં જ અમારી ઓળખ છુપાયેલી છે, અમારી સિદ્ધિઓ છે. અભિજ્ઞા ટ્રસ્ટ દક્ષિણ ગુજરાતમાં આદિવાસી સમાજની વચ્ચે રહીને સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યું છે. એ અભિજ્ઞા ટ્રસ્ટનો એક ચોક્કસ સ્પષ્ટ હેતુ છે. શ્રીમદ ભગવદ્ ગીતાના અઢારમા અધ્યાયના પાંચમા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, યજ્ઞ દાન તપઃ કર્મ ન ત્યાજ્યમ કાર્યમેવ તત. અર્થાત યજ્ઞ, દાન અને તપરૂપી કર્મ ત્યાગ કરવા યોગ્ય નથી. એવો સંદેશો સ્વીકારીને અમારું આ અભિજ્ઞા ટ્રસ્ટ નિષ્કામ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યું છે. અમે આમનું ગર્વ લઈ રહ્યા છીએ, એનું ગર્વ છે અમને. એના આ સંસ્થાના મુખ્ય ચાર ઉદ્દેશ્યો છે જે આપની સમક્ષ રજૂ કરું છું: શિક્ષણ, આરોગ્ય, રમતગમત અને પર્યાવરણ. આ ઉદ્દેશ્યને સિદ્ધ કરવા માટે અભિજ્ઞા ટ્રસ્ટ સતત જાગૃત રહ્યું છે. ધર્મના વાડામાં બંધાયા વિના જ્ઞાતિ જાતિથી પર રહીને કામ કરવા સંકલ્પબદ્ધ છીએ. અભિજ્ઞા ટ્રસ્ટનું સૌથી મોટું કામ દક્ષિણ ગુજરાતમાં ફેલાયેલા આનુવંશિક રોગ એવા સિકલ સેલ એનિમિયાના નિયંત્રણનો છે. આ રોગ નાબૂદી મિશન માટે પહેલાથી જ કામ કરતા પદ્મશ્રી ડોક્ટર યજદી ઇટાલિયા સાહેબ અને ડોક્ટર દસ્ટર પટેલ સાહેબની જેમ જ અમારું આ અભિજ્ઞા ટ્રસ્ટ પણ દક્ષિણ ગુજરાતના તાપી અને ડાંગ વિસ્તારની અંદર કામ કરી રહ્યું છે. મિત્રો, આપ સૌ જાણતા જ હશો કે ભારતના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આ રોગની ગંભીરતા સમજીને સિકલ સેલ એનિમિયા નાબૂદી મિશન બે હજાર સુડતાલીસનો કાર્યક્રમ લોન્ચ કર્યો છે. દોસ્તો, હું પોતે પણ સિકલ સેલ એનિમિયાથી પીડાતા લોકોની સાથે રહ્યો છું, તેઓની પીડાથી પરિચિત છું. તેઓને સામાજિક અને આર્થિક રીતે ઘણું ગુમાવવું પડતું રહ્યું છે. માટે જ અમારું લક્ષ્ય આવા જરૂરિયાતમંદોને આધારરૂપ બનવાનું છે. ગુજરાતી કવિ અનિલ ચાવડાની પંક્તિ અહીં અવશ્ય યાદ આવે છે: જાણી લીધું આ જિંદગી કેવળ મજાક છે, સીધા દિશે છે જ્યાં માર્ગ ત્યાં નાજુક વળાંક છે. સાચે જ સિકલ સેલ એનિમિયાથી પીડાતા આપણા બાંધવો ક્ષણે ક્ષણ નાજુક પરિસ્થિતિમાંથી પસાર થતા હોય છે અને એટલા માટે જ ભારત સરકારના આ મિશનમાં રામ સેતુની ખિસકોલીની જેમ કામ કરવા માટે અમે પણ સંકલ્પબદ્ધ છીએ. અભિજ્ઞા ટ્રસ્ટની આ યાત્રા અવિરત યાત્રા છે, અહીં મુકામ નથી. અમારી આ સફરમાં સમાજ અને સરકારશ્રીનો સહયોગ મળી રહ્યો છે. પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી કહે છે કે ટ્રસ્ટ ચલાવવા માટે બે શક્તિની જરૂર પડે છે, એક વિત્ત શક્તિ અને બીજી છે એ માનવ શક્તિ. આ બંને મળીને ચલો મિત્રો, સૌ સાથે મળીને આપણે ભારત સરકારના આ પ્રોજેક્ટમાં સહયોગ કરીએ અને સૌ સાથે મળીને આ મિશનને પાર પાડીએ. અંતમાં ભારત સરકારશ્રીના આ મિશનને સાર્થક કરવા માટે હું એક કવિ કિરીટ ગોસ્વામીની પંક્તિથી મારી વાતને પૂર્ણ કરું છું. અરમાન ભરેલા બે મુઠ્ઠી ખોલીને હવે હલેસા લેવા છે હાથમાં, રેતીમાં રમવાનું છોડીને તોફાની મોજાઓ ભરવા છે બાથમાં. દૂર દેશાવર જાવું મારે તો હવે મુકામ નથી કરવો, બસ સિકલ સેલ એનિમિયા માટેના રોગથી પીડાતા લોકો સુધી આપણે પહોંચીએ અને આ કાર્યને સિદ્ધ કરીએ એ જ હેતુ. જય જોહાર, જય પ્રકૃતિ માતા, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. ધન્યવાદ.